રસોઈના વઘારમાં સૂકું મરચું વાપરવાથી થતા રોગો. રસોઈના વઘારમાં સૂકું મરચું વાપરતા હોય તો હેલ્થને પડશે ફટકો. આ પાંચ નુકસાન જાણીને ખાવાનું ટાળી દેશો. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મરચાંનું વધુ સેવન કરવાથી નુકસાન થઈ શકે છે. મોટા ભાગના લોકો મસાલા માટે આખા લાલ મરચાંનો ઉપયોગ કરે છે, પરંતુ તેને વધુ પડતા ખાવાથી સ્વાસ્થ્યને નુકસાન થઈ શકે છે. ભારતીય ભોજનમાં વિવિધ પ્રકારના મસાલાનો ઉપયોગ કરવામાં આવે છે. લાલ મરચું આ મસાલાઓમાંથી એક છે. મસાલેદાર ખોરાકનો સ્વાદ પણ અદ્ભુત હોય છે. તેને બનાવવા માટે લાલ મરચાંનો ઉપયોગ કરવામાં આવે છે. મરચાં મર્યાદિત માત્રામાં ફાયદાકારક હોવા છતાં મરચાંનું વધુ સેવન કરવાથી નુકસાન થઈ શકે છે. મોટા ભાગના લોકો મસાલા માટે આખા લાલ મરચાંનો ઉપયોગ કરે છે, પરંતુ તેને ખાવાથી સ્વાસ્થ્યને ફટકો પડી શકે છે. તો ચાલો જાણીએ વધુ પડતું સૂકું મરચું ખાવાના ગેરફાયદા વિશે. એક, પેટના અલ્સર. લાલ મરચું પેટમાં અલ્સરનું કારણ બની શકે છે. ઉપરાંત આ રોગ તમારા માટે જીવલેણ પણ સાબિત થઈ શકે છે. બે, ફોલ્લીઓ અને ફોલ્લાઓની સમસ્યા. લાલ મરચું ખાવાથી શ્વાસ લેવામાં તકલીફ થાય છે. કેટલાક લોકોને આ ખાવાથી મોઢામાં ચાંદા પડી શકે છે. આ સિવાય લાલ મરચાં મોઢામાં ફોલ્લીઓ અથવા બળતરા પેદા કરી શકે છે. ત્રણ, તમને ઘણો પરસેવો થઈ શકે છે. મરચાંને કારણે વારંવાર પરસેવો થાય છે. વધુ પડતું ગરમ મરચું ખાવાથી શરીરનું તાપમાન વધે છે, જેના કારણે શરીરમાં પરસેવો થાય છે.
ચાર, હોઠ પર બળતરા. લાલ મરચાંની પ્રકૃતિ ગરમ છે, જે શરીરમાં ગરમી વધારી શકે છે. કેટલાક લોકો તેને ખાધા પછી મોં અને હોઠમાં બળતરા અનુભવી શકે છે. પાંચ, પાચનને બગાડે છે. લાલ મરચાંમાં કેપ્સેસિન હોય છે, જે તમારા પાચનને બગાડે છે. તેનું સેવન કરવાથી heartburn, acid reflux, diarrhoea, gas અથવા ભૂખ ન લાગવી જેવી ઘણી સમસ્યાઓ થઈ શકે છે. તેમજ લાલ મરચું ખાવાથી પાચન સંબંધી સમસ્યાઓ પણ થઈ શકે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.